સુરેન્દ્રનગર જિલ્લાના પાટડીના ખારાઘોડા જિલ્લા પંચાયત સીટનું સ્નેહમિલનનો કાર્યક્રમ ધારાસભ્ય પરમારના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત રહેલા મહાનુભાવોએ એકબીજા કાર્યકર્તાઓને શુભકામના પાઠવી હતી અને ખાસ કરીને આગામી યોજાનારી સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની ચૂંટણીમાં ફરી એક વખત કામે લાગી જવાની હાકલ કરવામાં આવી હતી. હવે જોઈએ સુરેન્દ્રનગર AAMTAK NEWS બ્યુરોમાંથી કિરીટસિંહ જાડેજાનો એક વિસ્તૃત અહેવાલ. સુરેન્દ્રનગર જિલ્લાના ખારાઘોડા જિલ્લા પંચાયત સીટના સ્નેહમિલન કાર્યક્રમમાં પાટડીના ધારાસભ્ય પી કે પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. યોજાયેલા સ્નેહમિલનના કાર્યક્રમમાં તાલુકા ભાજપના પ્રમુખ રમેશભાઈ સતોરિયા, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ રામભાઈ ચાવડા, જિલ્લા પંચાયત સીટના ઇન્ચાર્જ કિરીટસિંહ જાડેજા, જિલ્લા પંચાયત સ્થાનિક ઇન્ચાર્જ નાનજીભાઈ પરમાર, તાલુકા ભાજપના ઉપપ્રમુખ રાજુભાઈ પટેલ, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ ગોરધનભાઈ રાફુચા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અમુજી ઠાકોર, તાલુકા પંચાયતના સદસ્ય ઈશ્વરભાઈ ઠાકોર તથા ખારાઘોડા જિલ્લા પંચાયતના સરપંચ અને મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા. સ્નેહમિલનના કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય કરી સ્નેહમિલન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત રહેલા ધારાસભ્ય પરમાર, કિરીટસિંહ જાડેજા તથા અન્ય મહાનુભાવોએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં સૌ કાર્યકર્તાઓને શુભકામના પાઠવી હતી. આગામી યોજાનાર સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની ચૂંટણીમાં ખાસ કરીને કાર્યકર્તાઓ કામે લાગી જાય અને ફરી એક વખત ભાજપનો ભગવો લહેરાવે તેવી અપીલ કરી હતી. અપીલને તાળીઓના ગડગડાટ સાથે વધાવી લઈ અને સૌએ એકબીજાને શુભકામના પાઠવી હતી.